હેલો ગાઈસ, તો બધાને જય સ્વામિનારાયણ. કેમ છો બધાય? તો આજે અમે નીકળી ગયા છીએ શોરૂમ પર જવા. અને જ્યારે અમે આ સર્કલ ક્રોસ કરીને આ રિંગ રોડ બ્રિજ પરથી જઈએ છીએ ને, ત્યારે તમને આઈડિયા આવી જ ગયો હશે કે અમે ક્યાંથી જવાના છીએ ને ક્યાં જવાના છીએ. કેમ કે અમે આજે જવાના છીએ મોટા વરાછા શોરૂમ પર. ચાલો તો આપણે મોટા વરાછા જઈએ અને મોટા વરાછા આપણે એક બેગ મૂકવાની છે, આપવાની છે. તો ચાલો, તુષારભાઈ નીકળી ગયા છે બેગ આપવા માટે. તો અમે આવી ગયા છીએ મોટા વરાછા એજલ્સમાં અને ત્યાં આપણે બેગ આપીને હવે ત્યાંથી જતા રહીએ આપણે હીરાબાગ. ચાલો તો હવે આપણે જવાનું છે હીરાબાગ. ત્યાં તો રસ્તામાં પેટ્રોલ ખૂટી ગયું. પેટ્રોલ તો પુરાવવું જ પડે ને. પેટ્રોલ પુરાવીને અમે નીકળી ગયા. ત્યાં આગળ આવ્યા ત્યાં તો હીરાબાગ સિગ્નલ બંધ હતું. પછી સિગ્નલ ખુલી ગયું એટલે અમે ત્યાંથી આગળ નીકળી ગયા છીએ અને હીરાબાગ આવી ગયા છીએ. તો હીરાબાગ આપણે આવી ગયા છીએ આપણા શોરૂમની નજીક. હમણાં આપણો શોરૂમ આવી જશે. તો ત્યાંથી આપણે આગળ જઈએ ને એટલે આ લક્ષ્મીનારાયણ દવે મીઠાઈવાળા, એની આગળ આપણો શોરૂમ આવેલો છે, બ્યુટી હાઉસની બાજુમાં. તો આવી ગયો છે આપણો શોરૂમ એજલ્સ the wedding gallery. તો શોરૂમ પર આવી ગયા એટલે તુષારભાઈનું કામ કરતા હતા અને તેજલ મેમ બધાને હાઈ કરે છે, તો બધા હાઈ કરી દેજો. ત્યાં તો એક ક્લાયન્ટ આવી ગયા છે, એમને સાડી જોઈએ છે રેન્ટ પર. તો વિધિએ એમને સાડી પહેરાવી દીધી છે. અને આ છે એનો છોકરો, એ કે મારે મમ્મી સાડી પહેરવી છે, તો એમને પણ એમની જોડે જે એમના દીદી હતા એમણે સાડી પહેરાવી દીધી છે. જુઓ તમે, એને કેટલો હરખ થાય છે સાડી પહેરી છે તો. એમના મમ્મીએ પણ સાડી પહેરી છે અને એમના મમ્મીને પણ બહુ મસ્ત લાગે છે સાડી. એમના મમ્મીનો વીડિયો બનાવીએ છીએ તો એ કહે છે મારોય બનાવવો, તો એ બી આવી ગયો છે એમની મમ્મી પાસે. નાના છોકરાને પણ કેટલા શોખ છે સાડી પહેરવાના જ. તો ચાલો, આ દીદીએ સાડી બીજી સિલેક્ટ કરી લીધી છે કે દીદીને એમના દિયરની એન્ગેજમેન્ટમાં સાડી પહેરવી છે. તો આપણે કીધું કે દુપટ્ટાવાળી પહેરો ને તો વધારે મસ્ત લાગે, એટલે એમણે દુપટ્ટાવાળી સિલેક્ટ કરી લીધી છે. ત્યાં તો વિધિએ નેકલેસનું પેન્ડલ તો ઘડી દીધું હતું. સોનાનો ભાવ અત્યારે બહુ છે એટલે મિરરમાં બનાવી દીધું છે. અને આ એની ઇયરિંગ બનાવે છે. ખાલી નેકલેસથી તો આપણને ચાલે નહીં, કાન માટે તો કંઈક જોઈએ જ ને. હજી તો આ અધૂરું છે, પૂરું થઈ જાય એટલે તમને હું આખું બતાવી દઈશ આનો ફાઇનલ લુક. જો તમારે કોઈને ઓર્ડર આપવો હોય તો મેસેજ કરજો. અને આજે તો હનુમાન જયંતિ હતી એટલે આપણે કીધું ચાલો આજે હનુમાન ચાલીસા સાંભળી લઈએ. તો મેં અને વિધિએ બંનેએ 11 વખત હનુમાન ચાલીસા વાંચી લીધી છે. તમે કેટલી વખત વાંચી છે હનુમાન ચાલીસા એ બધા એકવાર કમેન્ટમાં કહેજો.
અમને તો લાઉડ સ્પીકરમાં બહુ મજા આવે છે હનુમાન ચાલીસા સાંભળવાની. તો ચાલો, આજે હનુમાન જયંતિ છે ને, એટલે આપણે આજે તો કુર્તી પહેરીને આવી ગયા હતા, કેમ કે આપણે સાંજે જવાનું છે જમવા. હનુમાન દાદાના જન્મોત્સવની આપણે જે પ્રસાદી લેવા જવાનું છે સાંજે, એટલે હનુમાન દાદાના લાડવા ખાવા જવાનું છે. ત્યાં તો ક્લાયન્ટ આવી ગયા હતા. ક્લાયન્ટ કે મને ચોલી પહેરાવી દો, તો આપણું તો કામ જ એ છે ને ચોલી પહેરાવવાનું. તો આપણે કીધું ચાલો પહેરાવી દઈએ, એટલે આપણે એમને ચોલી પહેરાવી દીધી છે. છે ને બાકી મસ્ત ચોલી. જો તમારી એન્ગેજમેન્ટ હોય, ગરબા હોય, કોઈ બી ફંક્શનમાં તમે આ ચોલી પહેરી શકો છો. અને આનો રેગ્યુલર દુપટ્ટો આવે છે, તમારે હાથમાં રાખવો હોય તો હાથમાં રાખી શકો, શોલ્ડરે ડ્રેપ કરવો હોય ને તો તમે શોલ્ડર. ચાલો, તો આ દીદીએ ચોલી પહેરી લીધી છે, એમને લાગે છે આ ચોલી બહુ મસ્ત. તો ચાલો, ત્યાં સુધીમાં બીજા ક્લાયન્ટ આવી ગયા છે, એમને સાડી જોઈએ છે, તો એમણે આ લોટસવાળી સાડી સિલેક્ટ કરી લીધી છે. તો ચાલો, એ દીદીને આપણે બિલ કરી દઈએ, ત્યાં આ દીદી એમનું સિલેક્શન કરી લે. ફાઇનલ આ લોકોએ બધી સાડી જોઈ, એમાંથી એમને લોટસવાળી ગમી છે. લોટસવાળી ગમે જ ને, કેમ કે એનો કલર બી બહુ મસ્ત છે. ચાલો, તો સાંજ પડી ગઈ, ત્યાં તો મેડમ આવી ગયા હતા. વિધિ એના ફોનમાં હતી, તુષારભાઈ પીસીમાં એમનો હિસાબ કરતા હતા અને મેડમને એમનો વહીવટ ચાલુ હતો. તો ચાલો, હવે આપણે શોરૂમ બંધ કરીને, આજે તો જમવા જવાનું હતું એટલે આપણે શોરૂમ ખુલ્લો છે, બંધ નથી કર્યો, કેમ કે આજે વિધિ લેટ જવાની છે, એટલે હું ને તુષાર બંને નીકળી ગયા છીએ ઘરે જવા માટે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. અમારું ડેઈલી અપડેટ જોવા માટે તમે સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, આપણે ઘરે પહોંચવા આવી ગયા છીએ. તો આપણે આવી ગયા છીએ ઘરે. ત્યાં તો અહીંયા તો બધા જમવા બેસી ગયા હતા. એ કે મને પણ ભૂખ લાગી છે, મારે પણ જમવું છે, તો એ જ બેસી ગઈ છે જમવા. જમીને અમારે અહીંયા પાછળ એક ગાર્ડન છે બાજુમાં, ત્યાં બધા નાના નાના છોકરા જો કેટલી રમવાની મજા આવે છે. ત્યાં હિંચકા છે.